હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે પ્યાજની કચોરી બનાવીશું. તેના ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈ લઈએ. તો આપણે અહીંયા દોઢ વાટકી જેટલો મેંદાનો લોટ લીધેલો છે અને અહીંયા બે નંગ ડુંગળી લીધેલી છે, એક બાફેલું બટેકું જેને મેં એક કલાક માટે ફ્રીજમાં ઠંડુ કરી લીધું છે અને અહીંયા મોણ માટે મેં ઘી લીધેલું છે એક કપ, અજમો, ખાંડ, મીઠું, આખું જીરું અને હિંગ, આખા ધાણા, કશ્મીરી મરચું અને વરિયાળી, આદુ અને લસણની પેસ્ટ, ખટાશ માટે લીંબુ, લોટ બાંધવા માટે પાણી અને આખા ગરમ મસાલા લીધેલા છે. અને તરવા માટે મેં અહીંયા તેલ લીધેલું છે. તેલ આપણે ગરમ મૂકી દીધેલું છે. તો લોટ મેં આ વાટકીના માપથી દોઢ વાટકી લોટ મેં લીધેલો છે. તો સૌપ્રથમ આપણે કચોરી માટેનો લોટ બાંધીશું. તો આ લોટ મેં ચારીને જ લીધેલો છે. તો સૌપ્રથમ આપણે એમાં અજમો એડ કરશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરશું. ત્યારબાદ મોણ માટે ઘી એડ કરશું આપણે. તો આપણે નાની ત્રણ ચમચી ઘી એડ કરેલું છે. તો આપણે આ રીતે મુઠ્ઠી પડતું મોણ એડ કરવાનું છે, તો જ આપણી કચોરી એકદમ સરસ ખસ્તા જેવી તૈયાર થશે. આ રીતે મુઠ્ઠી બની જાય તેટલું આપણે મોણ એડ કરવાનું છે. આ રીતે ટોટલ મેં નાની છ ચમચી જેટલું ઘી એડ કરેલું છે. તમે ઘીના બદલે તેલ પણ એડ કરી શકો છો અને ઘી અને તેલ બંને વસ્તુ મિક્સ કરીને પણ એડ કરી શકો છો. તો અહીંયા મેં નોર્મલ ગોરાનું પાણી લીધેલું છે, તેનાથી આપણે લોટ બાંધી લેશું. લોટ આપણે ઢીલો બાંધવાનો છે, કઠણ નથી બાંધવાનો. ઘણા લોકોને કચોરી તેલમાં એડ કરે તો તરત ખુલી જાય છે, એટલે લોટ આપણે કઠણ હશે તો કચોરી તેલમાં એડ કરશું તો ખુલી જશે, એટલે લોટ આપણે ઢીલો જ બાંધવાનો છે. તો આપણે લોટને બાંધી લીધો છે. આ રીતે એકદમ આપણે ઢીલો લોટ રાખવાનો છે.
આપણે આમાં એક કપ પાણીનો યુઝ કરેલો છે. તો આપણે આમાં થોડુંક ઘી એડ કરશું. તો આને આપણે બે મિનિટ માટે એકદમ મસળવાનો છે લોટને. તો આપણો લોટ તૈયાર થઈ ગયો છે. તો આને પાંચ મિનિટ માટે રેસ્ટ આપીશું, ત્યાં સુધી આપણે મસાલો તૈયાર કરી લઈએ. આપણે અહીંયા કચોરી માટેનો મસાલો તૈયાર કરીશું. તો સૌપ્રથમ આખા ધાણા એડ કરશું, ત્યારબાદ વરિયાળી એડ કરશું, ત્યારબાદ આપણે ખાંડ એડ કરેલી છે, આખું જીરું અને હિંગ એડ કરશું. ત્યારબાદ લવિંગ એડ કરશું. ચારથી પાંચ લવિંગ લીધેલા છે. ત્યારબાદ ચારથી પાંચ મરી એડ કરશું અને કશ્મીરી મરચું એડ કરશું. ત્યારબાદ ખટાશ માટે લીંબુ એડ કરશું. તો આપણે અડધો નંગ લીંબુ એડ કરશું. આની જગ્યાએ તમે આમચૂર પાવડર પણ એડ કરી શકો છો. તો આપણે આમાં પાણી એડ કર્યા વગર આપણે આને પીસી લેશું. તો આપણે આ રીતે મસાલો પીસી લેવાનો છે. આપણે આમાં પાણી એડ નથી કરવાનું. અને આ રીતે આપણે થોડો અધકચરો પીસવાનો છે આને. તો આપણે મસાલાનો વઘાર કરીશું. તો આપણે અહીંયા મસાલાના વઘાર માટે તેલ ગરમ મૂકી દીધું છે. એક ચમચા જેટલું તેલ આપણે એડ કરેલું છે. તો સૌપ્રથમ આપણે હિંગ એડ કરશું. ત્યારબાદ આપણે આ મસાલો જે પીસેલો હતો તે એડ કરી દઈશું. ત્યારબાદ ચણાનો લોટ આપણે નાની બે ચમચી લીધેલો છે. ત્યારબાદ ડુંગળી એડ કરશું.
આદુ લસણની પેસ્ટ એડ કરશું. અને તમે મસાલો પીસતી વખતે પણ તમે મરચાં અને આદુ એડ કરી શકો છો. આખા મરચાં અને આખું લસણ એડ કરવાનું છે, પણ મારી પાસે પીસેલું તૈયાર હતું એટલે હું આ રીતે વઘારમાં એડ કરી દઉં છું. ત્યારબાદ મેશ કરેલું બટેકું એડ કરશું. મોટું અહીંયા એક બટેકું મેં લીધેલું છે. છે તો આપણે આને એક વાસણમાં કાઢી લેશું, જેથી ઠંડો થઈ જાય ત્યારબાદ આપણે કચોરી બનાવીશું. તો આપણો મસાલો ઠંડો થાય છે ત્યાં સુધી આપણે લોટને તૈયાર કરી લેશું. એક વખત આપણે આને મસળી લેશું લોટને. તો આપણે આ રીતે તૈયાર કરી લીધું છે. હવે આપણે એક બોલ્સ મૂકીશું આ રીતે. પછી આ રીતે આપણે હાથથી દબાવી દઈશું. આપણે આને બહુ હાથની મદદથી દબાવવાનું નથી, કારણ કે ખુલી જશે તેના માટે. તો આ રીતે આપણે તૈયાર કરી લેવાનું છે. આપણે થોડોક કઠણ લોટ બાંધેલો હોય તો તમે આને હળવા હાથે વેલણાની મદદથી તમે વણી પણ શકો છો. તો આ જ રીતે આપણે બધી તૈયાર કરી લેશું. તો આપણે આ રીતે બધી તૈયાર કરી લીધી છે અને આપણે આ જે મસાલો વધેલો છે તેમાંથી તમે પરોઠા પણ બનાવી શકો છો. તો અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે એને તરી લેશું. એકદમ મીડિયમ ગેસ ઉપર આપણે આને તરવાનું છે. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે તરી લેશું. તો ગેસને આપણે એકદમ ધીમો રાખવાનો છે અને ધીમા ગેસમાં જ આપણે આને તરવાની છે.
તો આપણે આ રીતે મીડિયમ ગેસમાં જ તરવાની છે ને એકદમ સરસ આ રીતે ફૂલી જશે. મીડિયમ ગેસ ઉપર આ રીતે આપણે ઉપર તેલ નાખતા રહીશું એટલે એકદમ સરસ ફૂલી જશે. આને તરતા આપણે છથી સાત મિનિટ જેવું થાય છે તરતા. વધારે સમય પણ લાગી શકે, પણ કમસે કમ છથી સાત મિનિટમાં આપણે આ રીતે એકદમ સરસ તૈયાર થઈ જાય છે. હજી આપણે આને ગોલ્ડન બ્રાઉન કરવાની છે. તો આપણે આ રીતે કચોરી તૈયાર થઈ ગઈ છે. આ રીતે આપણે ગોલ્ડન બ્રાઉન કરવાની છે. તો આ જ રીતે આપણે બધી તરી લેશું. આ રીતે કચોરી તૈયાર થઈ ગઈ છે. એકદમ સરસ આપણે ક્રિસ્પી તૈયાર થઈ ગઈ છે કચોરી. તો ચાલો મિત્રો, તૈયાર છે આપણી પ્યાજ કચોરી. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.